LATION.
Congratulation નું સ્પેલિંગ નથી આવડતો. કોંગ્રેચ્યુલેશન્સ નો આમ જો તો કનેક્ટ કરી લીધું છે ને, ઓલી પણ બધા મથે છે. આમ જો કનેક્ટ નથી થતું કોઈથી, મેં કનેક્ટ કરી લીધું છે.
લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
તો મિત્રો બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. અત્યારે અમે લોકો જવાના છીએ, વિરાટના બેનની સગાઈ છે ત્યાં જવાનું છે. અને હમણાંથી મારા વ્લોગ નહોતા આવતા, કારણ કે જે મેં અમરેલી ગયો તો પહેલો વિડીયો નાખ્યો હતો ને એમાં જ તે કોપીરાઇટ આવી ગઈ હતી, એટલે 7 દિવસ આટલું હું વિડીયો અપલોડ જ નહોતો કર્યો. એટલે વિડીયો કંઈ અપલોડ જ નહોતો થતો. અને પછી મેં કીધું થયું હવે નહીં ઉતારો, રહેવા દે. 4 દિવસ ઉતાર્યા ને 3 દિવસ પછી 3 દિવસ સુધી રહ્યું વિડીયો નાખવાનું. પછી 3 દિવસ સુધી કોપીરાઇટ ન હટાવીને એટલે ડાયરેક્ટ ઓલું જ થઈ ગયું, જતું રહ્યું. અને આ ભાઈ જો ગાડી લાવ્યા, એ કેજીએફની ગાડી લઈને આવ્યો છે, પણ કેજીએફ વગર કિક જ ચાલુ નહીં થતી. કિકથી બેટરી ઉતરી ગઈ છે. ગાડી જુઓ તમે મિત્રો, ખાલી પરસેવો વળી ગયો, ચાલુ જ થવી જોઈએ ને. બંધ કર, બંધ કર, અવાજ નહીં આવતો, બંધ કર, સંભળાતું નથી કાંઈ. એવી ગાજે છે આમ તો જો. હવે મિત્રો ભૂરિયો ભૂરિયો કિક મારે છે, આમ જો.
ચાલુ થઈ જ જાય.
થઈ જાય પણ હાલવી જોઈએ ને આગળ. થઈ તો અમારથી નહીં જાય છે, આગળ હાલવી જોઈએ ને.
આ ક્લચ દબાઈ દે ખાલી.
હાલો હાલો બેહો ફટાફટ. થઈ ગઈ ચાલુ ફાઇનલી ગાઈઝ, ફાઇનલી ચાલુ થઈ ગઈ. આમ જો પેટ્રોલ પુરાઈ લીધું છે. હમણાં અવાજ કરે ને તો આપણે બધાનું રિએક્શન જોઈએ. હું કેવું ભૂમિ તારું?
જોઈ લે યાર.
આપણે ચાલુ કરે ને એટલે જોઈએ. આમ જો એ કરશે હો.
એક તો એની ચાવી એવી છે ને, ચાવી આમ ત્રણ વાર ઘુમાડે તો ચાવી કેવું થાય છે. જો જો ચાવી હજી ચાવી કરે, હજી ચાવી જ કરે. અરે બાકી નાખ્યું બધું. નહીં થાય. હાલો ઘરે, નહીં થાય. હવે કેન્સલ નહીં થાય. શું કેવું તારું? હા, અરે અરે રામ.
હા થઈ ગઈ, લે થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ હો. હા આવજો. બે જાય એની વાંહે બે જા. ઓ વિરાટ, ઓ ઓ તાર ભાઈ
મારો ભાઈ આ બીજો.
ઈ નહીં, નાચમાં જ નહીં, નહીં કપડાં પહેરીને નહીં આવ્યો ને એને જ લેવા. હું થઈ તમને અહીંયા વેટરનો કોન્ટ્રાક્ટ મળ્યો એમને છે?
યસ
આ મેનેજર છે તમારો?
યસ.
અચ્છા, આ કામ વાળો એમને. આ નેપાળી છે ને, મંચુરિયન હે મંચુરિયન
LATION.
Congratulation નું સ્પેલિંગ નથી આવડતો.
TION.
Congratulation નો સમજો તો.
TION.
એ વિરાટ,
નીચે લખ હવે.
કેટલા નાખવા છે?
1000.
હું શું હોય યાર, હાલે તો નાખી દે તો.
11 લાખ. આરતી દીદી એન્ડ રાજજી. ખાલી દી લખીશ તો પણ ચાલશે.
કયું કયું કયું?
દી. પ્રોપર્ટી આપે.
હા, પ્રોપર્ટી પ્રોપર્ટી.
પ્રોપર્ટી આપવાની.
આ લખી નાખ, આ લખી નાખ.
એટલે એ થોડુંક સમજો.
કનેક્ટ કરી લીધું છે ને, ઓલી પણ બધા મથે છે. આમ જો, કનેક્ટ નથી થતું કોઈથી, મેં કનેક્ટ કરી લીધું છે. વગાડવું છે ગીત? હાલે ગીત કરતો. બ્લુટૂથ કનેક્ટ કરી લીધું. આમ જો બતાવું, આ જો ઉભો રે. આજો આજો આજો. એ વિરાટ, વિરાટ.
ગીતો વગર.
अरे सुधरो रे, अभी तो सुधर जाओ।
ફોટોશૂટ ચાલે છે ભાઈ. ભૂખ લાગી છે, ગોથા ખાય છે.
જીગર જાન હો મારો. લાઈટ કરતો એક વાર દેખાતો કરે ફટાફટ લાઈટ. દેખાણો ને હવે દેખાણો, ચારે બાજુ કરે. ઓકે, હજી કોઈ જમવા નહીં બેઠું ને. આ બધા જો ડિસ્કાઉન્ટ ઓલો
ઘણી જ લે.
ઓય આમ જ જો, પણ કેમ ભાગ છો? હજી કોઈ જમવા નહીં બેઠું ને પોતે ડીશ લઈ લીધી છે. જો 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 બોલો કે જોઈએ છે બીજું કઈ સર તમારે જોઈએ છે?
તો ખરી એક હાથ ખીચામાં નાખીને જોઈએ. ખરાબ લાગે ડોપા.
ખરાબ લાગે? જોઈએ છે?
આ તો શરમ ના આવે.
જો દાદા જુઓ તો આનું
કેટલા ચાંદલા થઈ ગયા માથા?
એ ના એકી બેકી એકી એકી
એકી. 1 2 3 એકી છે ને?
એકી એકી. હવે બેકી નું જોઈ લઈએ આપણે.
યાર કેટલો લાંબો કર નાખ્યો. માથું બગાડે ખાલી.
દાદા જોવો તો હાલો, એકી કે બેકી?
બેકી. એકી આઈ.
એકી એકી. ફરી જોવું પડશે,
આજે હાથે કઈ
હાથે કરીને એમાં શું હાથે?
ફરીથી જોવું પડે, ફરીથી જોવું પડે. હાલો દાદા જોવો તો.
ચાલ બેકી.
કદાચ હાજરી નહીં આપે.
દાદા હાજરી નથી આપતા, ગોળ ખાવો પડશે. ફરી કેવો ખાવો પડશે દાદા હાજરી નથી.
આ
બસ ભાંગી ને. હાલો જોવો તો ફટાફટ.
શું હતું? એકી હતું, બેકી?
બેકી બેકી.
બેકી બેકી જોવે. વિરાટ આવી ગયો વારો એમને ફાઇનલી. બાપ દીકરો હારે બેઠા લાગો જમવા. બધા બેહી ગયા જમવા. જો આપણી ડીશ અહીંયા ફૂલ તૈયાર છે. અડધું તો ભાઈ ઉલાળી ગયા છે, હવે ફટાફટ ખાઈ લેવી. આને તો બીજી વાર હો, બીજી વાર. આ વિરાટ અને આ એના બા, એના મમ્મી ને એના આંટી. જો આ તાર મમ્મી ને કોનો ભાઈ?
હું એનો ભાઈ વિરાટ નો.
તો ભલે. હું બા કહેતા હતા તમે વિડીયોમાં?
હું એમ લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
ઓકે કરી દે ને બધા.
કરી દે ને, કરી દેજો.
હા હા. તો મિત્રો ઘણા લોકો મને પૂછે છે કે વ્લોગ કેમ નથી આવતા, વ્લોગ કેમ નથી આવતા. પણ એ લોકોને કહેવાનું કે અમરેલીમાં મેં પહેલો વ્લોગ અપલોડ કર્યો હતો ને એમાં કોપીરાઇટ આવી ગઈ હતી નાની અમથી 15થી 30 સેકન્ડ સુધીની.
અને એ હટાવવા માટે મારે 3 દિવસનો ટાઈમ પણ હતો, પણ મેં કંઈ હટાવી નહીં ને કંઈ ધ્યાન ના દીધું, એટલા માટે પછી એ 7 દિવસ માટે હું વિડીયો અપલોડ પણ નહોતો કરી શકતો. એ સ્ટ્રાઇક વિડીયો પણ ડિલીટ થઈ ગયો હીરો એ, અને સ્ટ્રાઇક આવી ગઈ હતી. 7 દિવસ માટે હું અપલોડ નહોતો કરી શકતો અને એના જ કારણથી. અને કાલે અમે સગાઈમાં ગયા હતા, એ આજે તમે આગળ બ્લોગ પણ જોઈ લીધો હશે, કાલે તમને જોવા મળશે, એટલે મંગળવારે તમને જોવા મળશે એ બ્લોગ. અને મિત્રો, હમણાં 27થી અલા 20 તારીખથી તો મારી એક્ઝામ પણ ચાલુ થાય છે, એટલે મંગળવારથી જ એક્ઝામ ચાલુ થાય છે. આ તમે બ્લોગ જ્યારે જોવો ને સવારમાં, ત્યારથી મારી એક્ઝામ ચાલુ થાય છે. એટલે વિચાર્યું કે હવે 10 દિવસનો, હજી એક 10 દિવસનો બ્રેક લઈ લઈએ અને પછી પાછું કમબેક કરી નાખીએ વિડીયો અપલોડ કરવાનું, કારણ કે એક્ઝામ છે, વાંચી લઈએ. 10 દિવસ પછી આપણે હવે વિડીયો અપલોડ કરશું. અને આવું નાનું મોટું ટેન્શન તો આવ્યા રાખે, યુટ્યુબ ચેનલ હાંકવી કંઈ નાની માના ખેલ તો છે નહીં મિત્રો, એટલા માટે હવે નાનું નાનું અમથું તો આવ્યા રાખે. હવે મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.